તો અમારા અહીંયા એક બધા ફેમિલી મેમ્બર છે, ભાઈ છે, ભાનુભાઈ સાહેબ છે, રાઠોડ સાહેબ છે, એ રહે છે અલગ જગ્યાએ, પણ અમે અહીંયા ઈ બાયોટોમાં એક ફેમિલી મેમ્બર છે, બરાબર છે. માર્કેટની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈને ધંધો બતાવતો નથી. અહીંયા આગળ તમને હાથ પકડીને ધંધો બતાવવામાં આવે છે. સગો આપણો ભાઈબંધ હોય ને, તમને દસ હજાર રૂપિયા નહીં આપે, અને જો આપશે તો સંબંધ ખરાબ થાય તો પહોંચી જશે વાત, બરાબર છે. આ માર્કેટ છે અત્યારે, બરાબર. અને રોજ સવારે જો અમે તમારે ત્યાં અમે એક સમય એક સમય ત્યાં બેઠા હતા, અમને ટપ્પો નતો પડતો, અમને સમજ નથી પડતી. અમે શું કર્યું, અમારે અપલાઈનનો હાથ પકડી લીધો કે ભાઈ તમે હવે આગળ શું કરશો, અપલાઈનને પકડી લીધા. અપલાઈન કીધું કે ભાઈ આમ કરો, એમ કર્યું. એમ કરતાં કરતાં કામ કરતાં કરતાં હું એક મહિનામાં, એક વર્ષમાં તમે મને કહેશો કે હું એક વર્ષની અંદર કેટલું, એક મહિનામાં કામ કેટલું કરતો હોઈશ એક મહિનામાં આમાં ઈ બાયોટોમાં, તમે કહી શકશો? ખાલી કોઈ કોઈ કલાકનો સમય આપો મને કે કેટલી દિવસની બાર કલાક આપણે કંપનીમાં નોકરી કરીએ છીએ, કરીએ છીએ ને, બાર કલાક નોકરી કરીને આપણે મહિને પગાર આવે છે, બરાબર, પંદર હજાર, બાર હજાર, વીસ હજાર જે મહિને પગાર આવતો હોય, બરાબર. હું આમાં કેટલું કામ કરું છું? એક મહિનામાં ખાલી ચાર કલાક, કેમ કે હું આઠ વાગ્યા સુધી મારી હોસ્પિટલમાં, બરાબર. જો એક મહિનામાં ચાર કલાક કામ કરી અને એક વર્ષમાં આમ ધીરે ધીરે કરીને એક લાખ ચુમ્મોતેર હજાર સુધી પહોંચી શકતો હોય તો આપણે રોજ સવારે મંદિરે જઈને પ્રાર્થના કરીએ ને, મસ્જિદમાં દુઆ કરીએ ને, આપણે એક જ પ્રાર્થના કરવાની કે હે ભગવાન, અમારા આ બે નીચે બે માણસ છે ને એને કરોડપતિ બને, એક જ પ્રાર્થના કરવાની, બરાબર.
વાહ વાહ વાહ
આ બંને કરોડપતિ બન્યા તો આપણને કોઈ રોકી નહીં શકે. કેમ કે સાહેબ બતાવ્યું કે નીચે વાળો માણસ કમાશે તો જ ઉપરવાળો માણસ કમાશે. તો આ બંને બંને કરોડપતિ બને તો આપણે તો થઈ ગયા ને. Thank you.
વાહ.
મિત્રો નમસ્કાર, નામ છે રજનીકાંત મકવાણા, વ્યવસાય એલઆઈસી એજન્ટ છું અને અહીંનો લોકલ કલીકુંડનો જ છું.
નમસ્કાર.
અને વ્યવસાય એલઆઈસી એજન્ટને તો છું જ, પણ એલઆઈસીની સાથે સાથે બીજું શું કરી શકીએ આપણે એની શોધમાં હતો. અને એ સમયની અંદર ભાનુભાઈ સાહેબ અને અનવરભાઈ સાહેબે આ બિઝનેસ થકી મને આને સાથે જોડ્યો. અને મેં પહેલાં એવું નક્કી કર્યું કે મારા ઘરમાં રિઝલ્ટ મળશે તો હું બીજાને કહીશ, પણ તમે નહીં માનો, મારા મમ્મીને બેક પેન હતું અને બેક પેન એટલું ખતરનાક હતું કે અમે બે અઢી વર્ષથી કંટાળી ગયા હતા. અને આ પ્રોડક્ટ આપી અને અનવરભાઈ બહુ સારા વ્યક્તિ, એમણે મને પ્રોડક્ટ આપી અને મેં મારા ઘરમાં રિઝલ્ટ મળવું જોઈએ. ત્રણ મહિનાની અંદર એ બેક પેન મારા મમ્મીને મટી ગયું, તો સંપૂર્ણ સારું છે. અને એના લીધે થઈ લોકોને મેં વાતો કરતાં કરતાં લોકોને વાતો કરતાં કરતાં ખાલી વાતો કરવાનો બિઝનેસ છે, વાતો કરતાં કરતાં લોકો સાજા થયા અને વિશ્વાસ રાખી આ પ્રોડક્ટ ઉપર, આ પ્લાન ઉપર આજે કામ કરતાં કરતાં હું એક વર્ષની અંદર બે લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયા અર્ન કર્યા.
વાહ વાહ વાહ.
દોસ્તો, મારું નામ અનવર મુનશી છે, ધોળકાનો જ છું. આ પ્રોડક્ટ મેં મારી બેન માટે લીધી હતી. એને પગના બહુ દુખાવો રહેતો હતો, ખબર છે ને તને યાર, ને કમરમાં બહુ દુખાવો રહેતો હતો. જ્યારથી આ પ્રોડક્ટ વાપરી એને બહુ રાહત થઈને આ મેં લોકો સાથે શેર કરવાનું ચાલુ કર્યું, લોકોને રાહત આપવાનું ચાલુ કર્યું. મારી બેને રાહત મળી તો લોકોને સજેસ્ટ કરવાનું ચાલુ. આ રીતે મેં પછી લોકોને આપી અને લોકોના રિઝલ્ટ લીધા અને લોકોને દુઆથી અને અપલાઇન ડાઉનલાઇનના સપોર્ટથી મેં અત્યારે સાડા ચાર લાખ પ્લસ ઇન્કમ કમાવી.
વાહ.
નમસ્કાર દોસ્તો, મારું નામ રાઠોડ ગોવિંદભાઈ છે, વેજલપુરથી આવું છું.
નમસ્
ગવર્મેન્ટ જોબ હતો, રિટાયર્ડ પછી આ બિઝનેસ ચાલુ કર્યો. આ બિઝનેસમાં આવવા પાછળનું મારું પોતાનું કારણ, સાડી ત્રણસો ચારસો ડાયાબિટીસ રહેતો હતો અને પછી ક્યાંક લગ્નમાં જઈએ ને તો લોકો થાળી લઈને અલગ અલગ જગ્યાથી લેતા હતા, આપણે જોતા હતા કે બધું ખાઈ નહોતા આવતા. પછી મેં કીધું યાર આવું તકલીફ છે, તો એવા જ ટાઈમે મારા ભત્રીજા કિરણભાઈ મને આવ્યા કે જબરજસ્ત પ્રોડક્ટ આવી છે, તમે વાપરો. મને કોઈ કીધું નહોતું કે આમાં શું પૈસા મળે છે કે આ શું છે, ખાલી આપી ગયા. આમાં ઊંઘતા રહ્યા, ઊંઘ્યો, સારું એવું થયું, આપણને ફાયદો થયો. આ હાથનું મારું ઓપરેશન કરાવવાનું હતું, હાથ આમ નહોતો થતો, તો કે અહીંયા શોલ્ડર એન્ડ શોલ્ડર થઈ ગયું હતું હાથનું, કે ભાઈ અહીંયા નસ પેલી થઈ ગઈ, ડૉક્ટર કે તમારે ખોલવું પડશે. મેં જો પેન્ટ ખાલી તૂટી જાય ને આપણે સિલાઈ મારીએ ને તો એ દેખાઈ આવે છે, તો આ તો ભગવાનનું આપેલું અંગ છે, આપણે ક્યાંય તોડફોડ કરવી નથી. તો આ એ ટાઈમે આ પ્રોડક્ટ વાપરી, વાપરતા વાપરતા કામ કરતાં કરતાં આપણો હાથનો તો ફાયદો થઈ ગયો, પણ એવા દસક લોકો છે કે એની દુઆ મળી છે. દુઆ કેવી કે એક ધોળકા આપણે અહીંયા અમદાવાદ આવશો તો હું તમને મુલાકાત પણ કરાવી શકીશ, કોઈ વખત આવશો તો તમે બધાએ. અબ્દુલ ગની નાયબ છે એમનું નામ છે, પંચોતેર વર્ષ ઉંમર છે અને એમને એકસો પાંચ કિલો જેવું વજન છે. તો ક્યારેય આમ બેસીને આ રીતે આમ નમાજ નથી પઢી શક્યા. તો એ બોલે મેં નમાજ પઢવા જાઉં તો સૌથી છેલ્લે મારે ઊભું રહેવું પડે, વચ્ચે ઊભો નહોતો રહેતો. આ પ્રોડક્ટ વાપરી, પ્રોડક્ટ વાપરવાથી એમને બેસી નમાજ પડતા થઈ ગયા. તો જ્યારે भी મળો ને ત્યારે ચાચા એમ કહે, બોલે અલ્લાહ को याद करने के बाद बोले मैं आपको याद करने, क्यों चाचा? बोले मेरी दस साल की बीमारी आपने हटा दिया।
વાહ વાહ.
पैसे बहुत है उनके पास, पैसे इतने हैं ना कि अहमदाबाद के अंदर जो कबाड़ी मार्केट है ना, सारी कबाड़ी मार्केट का वो चेयरमैन है। वहाँ नहीं होगा ना तो आज की डेट में पंद्रह करोड़ का माल पड़ा है उनके पास, इतनी बड़ी हस्ती है, फिर भी ये प्रोडक्ट यूज़ कर रहे हैं। तो मैंने चाचा ये प्रोडक्ट अच्छी लगी तो आप क्या करोगे? बोले क्या करूँगा, मैं अपने घर परिवार के सारे, उनके सात भाई है, सातों भाइयों की किट दे दिया।
देखो, सातों भाइयों को दे दिया उन्होंने।
વાહ
तो मैंने सातों को क्यों दिया चाचा? बोले मैं अच्छा हुआ, मुझे अच्छा लगा, मेरी मम्मी के लिए मैंने अलग लिया। बोले इनकी एज है पचासी साल, बोले पचासी साल वाले अम्मा भी यूज़ कर रहे हैं। ऐसा मत सोचना कि ये कौन यूज़ करे और कौन न यूज़ करे, ताकि जो नब्बे दिन से बच्चा पैदा होता वो और जिसके श्वास चल रहे हैं वो भी यूज़ कर सकता है। ऐसा नहीं कि यार यार क्या ये काम करने का तरीका आप लोगों ने यहाँ नसीबदार हो कि आपको प्लान भी दिखाया है, मुझे प्लान भी नहीं दिखाया था। <laughs> सही बोल रहा हूँ मैं आज। मेरा भतीजा फिर भी मुझे नहीं बोला कि इसमें पैसे आते हैं, और इसका प्रूफ Bhanubhai Bharwad साहब है। साहब प्लान बताया मैंने कोई एक दिन मेरे को बोला भी इस मीटिंग में आना है, ताकि अहमदाबाद में मीटिंग हो रही है। मीटिंग में गया, मैं पीछे आराम से बैठा था, जैसे अभी पीछे बैठा है ऐसे, मुझे तो कुछ करना नहीं है। लेकिन जब ये दिखाया ना कि पाँच सौ आया, तब तक तो अपने को ऐसा लगता था पाँच सौ तो हम लोग का चाय पानी करते थे ऑफिस में बैठ के, मैं पाँच सौ में अपने को कुछ फ़ायदा नहीं है। तो बोले अब जब ये अठारह हज़ार आया ना तब कान खड़े हुए अपने कि साला अठारह हज़ार रुपया रोज आए, दिन में छत्तीस हज़ार रुपया, पूरी साल पूरी ज़िंदगी में कभी नहीं मिले हैं।
હમ
सरकारी नौकरी करते थे, पैसे तो मिलते हैं, लेकिन इतने हर रोज अठारह हज़ार नहीं मिलते थे। फिर मैंने बोला ठीक है। फिर मैंने साहब के पास गया, मैंने साहब ये अठारह हज़ार कैसे आते हैं बताओ। साहब ने फिर मुझे बताया कि ऐसे ऐसे करना पड़ेगा। ज्वाइनिंग लिया, काम चालू किया, चार महीना करीब साढ़े चार महीना हुआ, चार लाख रुपया प्लस अपनी इनकम हो गई है।
વાહ વાહ
તમે શું કરો મોટા ભાઈ?
ફર્નિચર.
ફર્નિચરનું. સાહેબ મારે ફર્નિચરનું કામ કરાવવું હોય તો તમારી લેવું કે કડિયાની સલાહ લઈશ?
મારે
તમારી, બરાબર. હવે આ બિઝનેસ તમારે કરવો હોય તો તમે કોની સલાહ લેશો?
તમારે.
બસ, તો તમે જેને લઈને આવ્યા છો ને તમારી સાથે જે વ્યક્તિ આવ્યો હોય એમની હારે બેસી સમજીને ચાલુ કરો. ક્યાંય તકલીફ પડે તો અમે ડ્રાઈવર તરીકે તૈયાર છીએ તમારી હારે. આજ સુધી કોઈ આંધળાનો એક્સિડન્ટ જોયો તમે સાહેબ?
ના.
કેમ નથી થતો?
એનો પોતાના ઉપર વિશ્વાસ હોય.
આનો વિશ્વાસ નથી. મનોજભાઈ આપણે અહીંયા આવશે. જો આ મનોજભાઈ દેખતા છે અને હું આંધળો છું. મનોજભાઈ હાલો, તો ખાડામાં કોણ પડશે? હું નહીં પડું. એમ એમ આ બિઝનેસની અંદર છે ને આગળ રહ્યા ને એ દેખતા છે, આપણે આંધળા છીએ. એટલે અહીંયા જે બધા લીડરો છે ને એ દેખતા છે, આપણે આંધળા છીએ. એમના ખભા પર હાથ મૂકી દઈએ ને તો આપણે કરોડપતિ બની જઈએ.
જોરદાર.
વાહ વાહ.
ભાઈ, અમારા ભાનુભાઈ સાહેબના ટીમના યંગેસ્ટ લીડર હોય તો અમારા ગોવિંદ કાકા છે, બરોબર છે? કારણ કે એમની એક વાત તો કાયમ ગાંઠે બાંધી છે કે રિટાયર તમે ખાટલો પકડો તો ખાટલો તમને ખાઈ જાય.
થઈ જાય.
એ સાઠ વર્ષની એજે રિટાયર થયા છે. તમારે મારે ચાર પાંચ મહિનાની ઇન્કમ થાય એટલું સરકાર એમને પેન્શન આપે, આરામથી ગાડી લઈને ફરી શકે. પણ ના, એમનો એક ઉદ્દેશ એવો છે કે મારી જો તો સગવડ છે, હું સારું સુખ ભોગવું છું, પણ જે લોકો અત્યારે બેરોજગારી કેટલી છે માર્કેટમાં, તો આપણે કોઈને એક તક, એક ઓપોર્ચ્યુનિટી આપીને એના ઘરમાં સુખ સમૃદ્ધિ, એના આશીર્વાદ કેટલા મળે.
પાણી
બીજું પૈસા તો ઠીક વસ્તુ છે, પણ આ પ્રોડક્ટથી જે જે રિઝલ્ટો મળે છે. અમે બોટાદમાં એક કીટ આપી હતી, વસીમભાઈ, એ બેન એમાં છગડામાં જતા ટોકરની ટ્રેક્ટરની ટ્રોલી અથડાય ને તો પાછળ બેન પડી ગયા, તો લગભગ અઢી ત્રણ લાખ રૂપિયા ખર્ચો કરો, ડૉક્ટર કે આમાં કંઈ થશે નહીં, તમે પથારીઓ આવી. તો અમે પહેલી વાર ગયા તો સ્વાભાવિક વસ્તુ, પહેલી વાર કોઈ આપણી વાત પર વિશ્વાસ કરે નહીં, તો એમણે વિશ્વાસ ના કર્યો. પછી ફોન કરીને સામેથી બોલાય મને ચોરસ, અમે કીટ આપી તો બેન પથારીમાં જ હતા. તો આપણે એમ કીધું કે જો હવે દુવા કરીએ, આ કીટ વાપરો, બરોબર છે, તમારા બાળકોના નસીબ અને મહેનત તમારું સારું થશે. તો બેનો એવું કહી રહ્યો, બેન તમને સારું છે તો તમારાથી જમવા આવીશ.
વાહ.
હમણાં બે વાર ફોન એમનો આવ્યો, મનોજભાઈ જમવા ક્યારે આવે? એ બેન અત્યારે ઘરનું બધું કામ કરે છે. સાહેબ, ખુશીની એ વાત છે કે એમના ઘરમાં અમે ગયા ત્યારે ત્રણ વર્ષની નાની છોકરી અને સાત વર્ષનો બાબો, બેનની ઉંમર બત્રીસ તેત્રીસ પાંત્રીસ વર્ષ હતી. હવે જેના ઘરમાં પાંત્રીસ વર્ષની યંગ લેડીઝ પથારી વસમાં, એની ઘરની હાલત શું હોય? સાહેબ, આપણે ખાલી રિયલાઇઝ કરો તો તમારી આંખમાં આંસુ આવી જશે. અત્યારે એ બેન ઘરનું કામ કરે.
વાહ.
એવા ઘણા બધા ટીમમાં રિઝલ્ટ છે. આજે અક્ષય કુમાર ને શાહરુખ ખાન, અજય દેવગન પેલી પડી ગયો, દાને દાને મેં કેસર કા દમ કહે છે ને, શું એમાં કેસર હોય છે?
ના.
શું એ પોતે ખાતા હશે?
ના.
એ ખોટું બોલીને કરોડ રૂપિયા કમાય છે. અહીંયા સાચું બોલો, લોકોના આશીર્વાદ લેવાના અને બધા લીડરો મદદ કરે. અને સાહેબ, શું કે પુણ્ય, એવું કે પુણ્યના પૈસા ઘરમાં મળતા તો લેવાય કે નહીં લેવાય? પેલું કર ભલા તો ઓ ભલા. બધા અત્યાર સુધી કહેવત સાંભળી, સેવા કરો ને મેવા ખાઓ, પણ મળતા અહીંયા મળે. તો આ રીતે બધાના સાથ સહકાર અને અપલાઇનના બધાના સપોર્ટથી, આખી ટીમના સપોર્ટથી આજે આ બિઝનેસમાં હું ચાર લાખ સાઠ હજાર પ્લસ ઇન્કમ અર્ન કરું છું, બરોબર?
વાહ વાહ.
બળદેવભાઈ કોન્ટ્રાક્ટર અહીંયા છે, એમના મોટા ભાઈ છે, અમારે ત્યાં રહે છે. એ બાબાને એક્સિડન્ટ થયો હતો, સાતમા માળેથી તમારો પેલો ફરમો આવે ને અહીંયા પડ્યો હતો, આખું અહીંથી આ નીકળી ગયું. સુડતાલીસ લાખ રૂપિયા ખર્ચ કર્યો એ વ્યક્તિએ, ઘણાને ખબર છે.
હમ યસ.
સાહેબ, આ પ્રોડક્ટ આપણે આપીએ એનું રિઝલ્ટ છે. આજે યાદ આવે એટલે કહું છું કે સુડતાલીસ લાખ રૂપિયા ખર્ચો, પેરાલી પેલા એક્સરસાઇઝવાળા અમદાવાદના કોઈ બાકી નહીં રાખ્યા હોય એમને, કે યોગાવાળા આ તે. આપણી આ પ્રોડક્ટ મેં કીધું યાર વાપરો, વાપરી, હાથ આમ નહોતો થતો, ગ્લાસ નહોતો પકડાતો, આજે ગ્લાસ પકડે છે અને છોકરો બેસતા થઈ ગયો છે.
જોરદાર.
વાહ વાહ.
અને જેને જોવું હોય, હું કૃષ્ણનગરી જીવન વેજલપુર રહું છું, આઈને હું બાબા સામે તમારી હારે વાત કરાવી શકું કે ભાઈ તને આ ત્રણ મહિનાની અંદર શું ફાયદો, કે જે બેસી નહોતો શકતો ખુરશી ઉપર, કે આ વસ્તુ આમ પકડી નહોતો શકતો, તાકી અહીંયા જે ફરમો ઉપરથી તેરમા કે પહેલા માળેથી પડ્યો હતો અને નસથી આખો નીચેનો ભાગ બધો સેન્સર જતું રહ્યું હતું. સુડતાલીસ લાખ રૂપિયા ખર્ચો કરેલો સાહેબ એમની પાછળ કે બાબા.
હા.
અને બાબાની ઉંમર હજુ કેટલી? ચોવીસ વર્ષ.
નાની ઉંમર.
તમે બધા ઓળખો છો સાહેબ. આજે એ બાબો સવારે બહાર બેઠો, મેં કેમનું બેટા? મને કે ઘણું સારું, આ ગ્લાસ પકડાય છે. હા, એક્સરસાઇઝ કરાવી મને ઘરની, પણ જે પહેલાં એક્સરસાઇઝ માટે માણસો લાવવા પડતા હતા, રોજના હજાર રૂપિયા લેતા હતા, હજાર બચી ગયા.
હા.
આની અંદર ઊંઘું છું એટલે હાથની એક્સરસાઇઝ મૂવિંગ આવી ગઈ, પગની આંગળીની મૂવ નથી એ થોડી થોડી આવી ગઈ. એટલે આ પ્રોડક્ટમાં દમ છે, પણ વાપરવો પડશે. પછી પટ્ટો મેં વાપર્યો, પાણીની બોટલ બેને વાપરી અને ગોદડી ક્યાંક બીજે મૂકી. તો ક્યારેક પછી ઘણા હવે મળશે તમને, મેં લીધી હતી પણ મને કંઈ ફાયદો નથી. પણ એને તમારે એટલું પૂછવાનું કે ચારેય વસ્તુ વાપરી છે. આજે જ એક જગ્યાએ ગયો, એક ભાઈએ પ્રોડક્ટ આપી દીધી એ ભાઈને મોડાસરની અંદર, બિચારાને પેરાલિસિસ થઈ ગયો. પટ્ટો મને કે પટ્ટો એક અડધો કલાક જ બાંધવાનો કીધો મને કે. એટલે ભાઈ આવું ના હોય, મેં કીધું. પટ્ટો પછી અમે પટ્ટી બંધાવી અને બાંધ્યો. મેં કહા પાણીને માલિશ કર અને વાપર પહેલાં. તે સાત હજાર ચારસો રૂપિયા તમે વાપ આપ્યા છે ને, તો પૂરો ઉપયોગ કરો. ડૉક્ટર આપણને ગોળી લખી હોય ત્રણ ટાઈમ ખાવાની, તો આપણે એક ટાઈમ ખાઈએ તો હાજર થઈશું?
ના.
તો એવું છે આ વસ્તુ ચારે ચાર પોતે વાપરવાની રહેશે. આપણે જીવવું હોય તો. જો બૈરાય આપણા છે, છોકરાય આપણા છે, પણ આપણામાં શ્વાસ હશે ત્યાં સુધી, નકર કોઈ આપણું હગું નથી. એટલે આ આપણે હાજર આવીશું ને તો બૈરા છોકરા આપણને યાદ કરશે.
વાહ.
નમસ્કાર મિત્રો, મારું નામ કિરણ રાઠોડ છે.
નમસ્કાર.
હું અહીંયા કલીકુંડ ધોળકામાં જ રહું છું. મારે પોતાના રેડીમેડ ગાર્મેન્ટની શોપ છે અને સાથે સાથે આ બિઝનેસ કરું છું. મારો બિઝનેસ આવવાનું કારણ કે મને હાઈ બીપી અને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હતો. મારા વાઈફને પગે નસ જકડાનો પ્રોબ્લેમ હતો. એટલા માટે મેં આઠેક મહિના પહેલાં મારા મિત્ર મનોજભાઈ બે મહિનાથી આવતા કે તમે મિટિંગમાં આવો, મિટિંગમાં, પણ આવી શકતા નહોતા. એકવાર મિટિંગમાં જો જોયું, ડેમો જોયો, પ્લાન જોયો, બિઝનેસ ગમ્યો, પછી પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કર્યું. પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કર્યું, એક જ મહિનામાં સરસ રિઝલ્ટ મળ્યું. પછી કામ કરવાનું ચાલુ કર્યું તો ઘણા બધા લોકોને વાત કરતાં કરતાં કોઈ હા પાડી, ના પાડી, બરાબર. અને લગભગ ટીમમાં ત્રણસોથી વધારે લોકો થઈ ગયા. અને સૌથી વધુ અગત્યનું કે મારા ગ્રુપમાં બે જણ એવા છે ત્રણ લાખથી પ્લસ ઇન્કમ છે, બે પેલા જણ એવા છે બે લાખથી પ્લસ ઇન્કમ આવે અને બીજા બે જણ એક લાખથી પ્લસ ઇન્કમ. એમ ટોટલ છ જણ બહુ સારી એવા એવી ઇન્કમે છે, બરાબર. અને આ રીતે કામ કરતાં કરતાં હું ચાર લાખને સડસઠ હજાર રૂપિયા કમાયો.
વાહ વાહ વાહ.
મિત્રો, જોયું આ રિયાલિટી? તમે કદાચ નવા હોય, તમને સ્ટેટમેન્ટ માંગી શકો છો, ખુલ્લે આપણે ચેલેન્જ છે. હવે આપણે પાંચ લાખ સુધી જોયું, પણ હવે પાંચ લાખથી માંડી પંચાવન લાખ સુધી, સાઠ લાખ સુધીના અહીંયા જે આપણે જોરદાર લીડર છે આપણે ભાનુભાઈ સાહેબને જોરદાર
નમસ્કાર નમસ્કાર મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે. હું સુરત ગામથી આવું છું. બિઝનેસ શરૂ કરે મારે અઠ્યાવીસ મહિના થઈ ગયા છે. અહીંયા બેઠેલા દરેક જણના આશીર્વાદ અને સાથ સહકારથી એકાવન લાખના સાઠ હજાર રૂપિયા કમાયા. કોણ કોણ કમાવા માગે? તો તમને જેને ઇન્વાઇટ કરે છે ને, તમારે એના પર વિશ્વાસ મૂકવો પડશે અને કાને બેરા થવું પડશે.
પડશે.
શું થવું પડશે?
બે
અહીંથી તમે જેવા બહાર જશો, લોકો કહે આવું ના હોય, પૈસા નહીં રોકવાના, પૈસા કમાવાના હોતું હશે કે? સમજ્યા? એ લોકોના લોકોને જે બજારના બધા ધંધા કરતા ધંધો આખો ડિફરન્સ છે. બજારમાં કેવું છે, માનસિકતા કેવી કે કરોડો રોકો તો લાખ કમાવાય, લાખ રોકો તો હજાર કમાવાય. અહીંયા આગળ જીરો રોકવાનું અને કરોડો કમાવાય. અહીંયા આગળ લોકો ચૌદ ચૌદ પંદર પંદર લાખ કરોડ રૂપિયા કમાયેલા છે. એ ફેક્ટ છે. તમે અમારા બધાના બેંકના સ્ટેટમેન્ટ જોઈ શકો છો. મેં પોતે પણ ભૂલ કરી હતી. જે તમે નવા આવ્યા છો, ભૂલ ના કરો એ ખાસ. આ મારા જે મિત્ર હતા યોગેશભાઈ ઠક્કર સાહેબ, એમને આજથી મને છત્રીસ મહિના પહેલાં, એટલે ત્રણ વર્ષ પહેલાં જાણ કરી હતી. મને કે ભાનુભાઈ આવો, આપણે સાથે મળીને કામ કરીએ. મેં કહ્યું, ત્યારે હું એક સાબુ શેમ્પૂવાળી કંપનીમાં કામ કરતો હતો. તો હું સાહેબ, તમારી કંપનીની પ્રોડક્ટ શું છે? તો મને કે અમારી કંપનીની પ્રોડક્ટ બેલ્ટ આવે, ગાટલું આવે, ઓશીકું આવે. અને હું કરવાનું શું? મને કે ગોદડા મૂકી જવાનું, બધા રોગો મટી જાય. એટલે આપણા મગજમાં વાત ઉતરતી હતી. એટલે મેં કીધું તમે મટાડો, મારે મટાડવા. આપણે સાહેબ દુનિયાની વાત માનીએ છીએ, મિત્રની વાત માનતા.
નથી.
એ મારો પચીસ વર્ષ જૂનો મિત્ર હતો, પણ મેં વાત નહોતો માની. પછી એમને પહેલાં જ મહિને આમાંથી દોઢ લાખ રૂપિયા ઇન્કમ કરી હતી. તો મને એમણે એમનું ઇન્કમનું પોસ્ટર મોકલ્યું. મને કે ભાનુભાઈ, હું આમાં દોઢ લાખ રૂપિયા કમાયો, કંપની નવી છે, સારી છે, આવો આપણે સાથે મળીને કામ કરીએ. એટલે મેં પણ સામે જવાબ મોકલ્યો, મારે એટલું ભાડું આવે છે, મને પૈસાની તમે લાલચ આપશો તો એવું ના ગયો. પછી શું થયું, મહિનો થયો, બે મહિના થયા, ત્રણ મહિના થયા, તો યોગેશભાઈ ઘણા બધા લોકોનો પ્રોડક્ટો આપી હતી. એ પ્રોડક્ટમાં ઘણા બધા લોકોના રિઝલ્ટો મળ્યા. એ લોકોના રિઝલ્ટના વિડીયો પણ મોકલ્યા. મેં કે ભાનુભાઈ, આટલા લોકોના પ્રોડક્ટ વાપરીને આમના રિઝલ્ટ મળ્યા. એટલે ત્રણ મહિના થયા, ચાર મહિના થયા, પાંચ મહિના થયા, છ મહિના થયા. આજુબાજુ આપણે ઘણા ફિલ્ડમાં તો ફરતા હતા જ તે, કોકને કોક ક્યાંક ને ક્યાંક તો ભટકાવવાનું જ છે આપણને. લોકો કે મને આ ફાયદો થયો, ઓલો કે મને આ ફાયદો થયો. એટલે આપણે વાર્યા ના વાર્યા, આપણે હાર્યા વર્યા. યોગેશભાઈ ઘરે હું સામેથી ગયો હતો. હું સાહેબ તમે ક્યાં છો? હું કે ઘરે. હું તમારે ચા પીવા આવું છું. ત્યારે સાહેબે મને ચોવીસ હજારની ચા પીવડાવી. કેટલાની? ચોવીસ હજારની ચા પીવડાવી. યોગેશભાઈ મને કહ્યું કે ભાનુભાઈ, આખું તમારું ઘર તમે સિક્યોર કરો. મેં ત્રણ કીટ લીધી. આ કહે છે ને એક બે ને ત્રણ.
એક મારા માટે લીધી, એક મમ્મી પપ્પા માટે લીધી અને બાળકો માટે લીધી. ત્રણ કીટ લઈને મેં કામકાજ ચાલુ કર્યું. પછી મને પોતાના રિઝલ્ટ મળે રાહ જોવા ના રહ્યા, કારણ કે ઓલરેડી હું આઠ મહિના લેટ હતો. આઠ મહિના લેટનું પરિણામ શું આવ્યું? યોગેશભાઈને અત્યારે ઇન્કમ એક કરોડ ને સત્તાવન લાખ છે. કેટલી? યોગેશભાઈ સાહેબ માટે જોરદાર તાલી થઈ જાય, કારણ કે એમની સાથે તો એક લાખ લોકોની ટીમ છે, મારી સાથે ચાર હજાર લોકોની ટીમ છે. એ ટાઈમે જોડાઈ ગયો તો અમુક માણસો મારી સાથે પણ આવી ગયા, પણ જાગે ત્યાંથી સવાર. પછી આપણા મગજમાં વિચાર ક્લિયર રાખ્યો, આપણે લોકોને આપવા માટે જઈએ છીએ, કોઈનું લેવા માટે જતા. આજે યોગેશભાઈ સાહેબે મને બિઝનેસ બતાવ્યો, બરાબર? તો આજે મેં એકાવન લાખ રૂપિયા ઇન્કમ કરી, તો ભગવાન પછી કોને પ્રાર્થના કરું?
યોગેશ.
યોગી ભગવાન એમને હાજર રાખજો, તાજા રાખજો, આપણા ઘરે માલ આવ્યો. બીજી વાત, આ પ્રોડક્ટ વાપરવાથી મારા પોતાનો કમરનો દુખાવો મટી ગયો. કમરનો દુખાવો મટવામાં મને ત્રણ મહિના લાગ્યા હતા. કમરનો દુખાવો મને એટલો બધો રહેતો હતો કે હું પોતે પાટિયા પર ઊંઘતો હતો. મેં પોતે ત્રણ વર્ષ ટ્રેક્ટર ચલાવેલું જાતે. દસમા ધોરણમાં નપાસ થયો એટલે મારા ફાધર થોડા ડિસિપ્લિન વાળા, કડક સ્વભાવ હતો. હારો કે ભણાય ભણતા નહીં કે દસમા ધોરણમાં નપાસ એટલે ટ્રેક્ટર પર ચડાવી દીધું. બે વિષયમાં નપાસ થયો એટલે આખું વર્ષ તો બગડે જ તે. પરીક્ષા આગળ ભણો તો આખું વર્ષ શું કરજો? ટ્રેક્ટર ચલાવી. પછી તો બે કામ આવી ગયા, સવારમાં નિહાર જવાનું, બપોર ભાઈ ટ્રેક્ટર ચલાવવાનું. ત્રણ વર્ષ આપણે મેં ટ્રેક્ટર ચલાવેલું, કમરનો દુખાવો બહુ રહેતો હતો. આ પ્રોડક્ટ વાપરવાથી મારો પોતાનો કમરનો દુખાવો મટી ગયો. આજથી છ મહિના પહેલાં અમારી પ્રોબ્લેમ આવ્યો હતો, મારી મિસિસનો કેન્સર ડિટેક્ટ થયું હતું મોઢાનું, બરાબર? હવે તરત ઓપરેશન કરાવી દીધું અને સાહેબ એમને ત્રીસ રેડિયેશન આવ્યા હતા. શેક જેને કહેવાય ને, ત્રીસ શેક આવ્યા હતા. ત્રીસે ત્રીસ શેક પણ પૂરા થઈ ગયા, ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું. છઠ્ઠા મહિનામાં ઓપરેશન કરાવ્યું, દસમા મહિનામાં નવરાત્રિના નવે નવ દાડાના ગરબા ગાયા આપણી પ્રોડક્ટના લીધે. કારણ કે રોજ પંદરથી સત્તર કલાક ગાડામાં ઊંઘતી હતી, ચોવીસ કલાક સમજો ને. ડૉક્ટરે આરામ જ કરવાનું કીધું હતું, બરાબર? એના પોતાના વાર પણ ખર્યા નથી. ગોવિંદભાઈ સાહેબ બધા ઘણા બધા લોકો ઘરે આવી ગયા, ઓપરેશન પહેલાં પણ આવ્યા હતા અને ઓપરેશન પછી પણ આવ્યા.
હમ.
આ રિઝલ્ટ આપણને મળ્યું. આવા ઘણા બધા લોકોના રિઝલ્ટો મળ્યા. આજે હું તો કમાયો, મારી ટીમમાં કોઈ દસ લાખ કમાયું, કોઈ બાર લાખ કમાયું, કોઈ પંદર લાખ કમાયું, કોઈ પાંચ લાખ કમાયું, કોઈ ચાર લાખ કમાયું, લોકો પણ કમાયા. એના કરતાં મને વધારે એ વાતનો આનંદ છે કે મારી ટીમમાં છ જણા એવા છે જેમને અમે પોતાની ગાડી લીધી. એમના માટે જોરદાર ગાડી લીધી. એમાં પમદાર આપણા રણજીભાઈ ગાડી લીધી આમાંથી. આમાં શું એક વિઝન છે, એવું નથી કે આમાંથી, પણ તમને આ એક ધંધો દેખાય તમને એટલું કોન્ફિડન્સ આવી જાય કે આપણે આપણે જોડે ગાડી હોય તો થોડું દોડીએ તો મહિને પચાસ હજાર કમાતા તો લાખ રૂપિયા કમાઈ લેશું, તો હપ્તો તો નીકળી જાય. આના લીધે શું તમારો વિશ્વાસ વધે. અમારા સાહેબ થાર ગાડી બે લાખની ગાડી લઈને ફરે છે. ઘણા બધા લોકો કહે છે, સાહેબ તમને ગાડી કેમ પોવાય? પણ શું છે, મહિને પચાસ સાઠ હજાર લાખ રૂપિયા છાપી દે, ગાડી છે તો ધંધો થાય ને, બરાબર? એટલે વસ્તુ સારી છે અને વિન વિન પોઝિશન છે. આપણે કમાઈએ છીએ, આપણી સાથે આવનાર માણસ પણ કમાય છે.
અને તમારે કોઈને સમજાવવા જવાનું નથી. તમે જેના આગળ ઇન્વાઇટ કરે છે તમે એમને સમજાવવા લઈ જજો સાથે. ખબર ના પડે તો લોકોને લેતું આવવાનું. હર સોમવારે આપણી મિટિંગ થાય છે, ગુરુવારે મણિનગર થાય છે. આ તો ટેલર છે, પિક્ચર જોવું તો અમદાવાદ આવવું પડે. રવિવારે અંજની ચાર રસ્તે મિટિંગ થાય છે. તમારા લોકોને લાવવાના છે, સમજવાના છે અને બિઝનેસ શરૂ કરવાનો છે. સર, બીજી વાત, મુદ્દાની વાત કરું, તમારી આજુબાજુમાં પ્રોડક્ટ તો આવશે જ, તમે નહીં આપો તો બીજું આપી દેશે, કારણ કે તમારો સગો છે, કોકનો સગો તો છે, તમારો મિત્ર છે, બીજાનો મિત્ર છે. અમે ગઈકાલે એક જણાને પ્રોડક્ટ આપી, એ ભાઈ એવું કહેતો કે રજનીભાઈ મારા વાહન પડી ગયા હતા, કે એ ભાઈ કે રજનીભાઈ મારા વાહન પડી ગયા હતા, અમે પ્રોડક્ટ આપી એટલે. મેં કોઈ વાંધો નહીં, તમે રજનીભાઈને નીચે જ છો, તમે લઈ લો ને, વાંધો નહીં, બરાબર. અને ભાઈ એમનો ફોટો કદાચ નાખ્યો હતો ગ્રુપમાં, રજનીભાઈ જોયું ખબર નથી, પણ વેસ્ટીજના બહુ સારા લીડર હતા અને એ બહુ સારું કામ કરશે.
હા.
અને એમનું મેં કીધું ભાઈ, હું રજનીભાઈને તમે મળે જ કહેજો કે તમે તમને મારા નીચે છો, ચિંતા ના કરો, રજનીભાઈ તમને સપોર્ટ આપશે. એટલે કહેવાનો મતલબ સારું થયું, રજનીભાઈએ ઉતાવળ ના રાખી, ગ્રુપમાં આવ્યો. આવા કેટલા માણસો તમારા ટીમમાં જતા રહે છે, એટલે લોકો પ્રોડક્ટ લેવાના જ છે. તમે પણ તમે આવનારા દિવસમાં કંપની ઘણી બધી પ્રોડક્ટ લાવી રહી છે, ઇલેક્ટ્રિક બાઇક લાવી રહી છે, કેંગન જેવું મશીન લાવી રહી છે, પછી આપણા ઓટીપી નહીં આપણે આપણે મોબાઈલમાં સોફ્ટવેરમાં આપણા પૈસા ઉડી જાય છે એ પણ લાવી રહી છે, સાબુ, શેમ્પુ, પેસ્ટ, ધાણા, જીરું, હળદર, કંપની આવી ત્રણસોથી વધારે પ્રોડક્ટ લાવી રહી છે, આખો મોલ જ ખોલી રહી છે. એ જેને જે જરૂરિયાત હોય આપણે આપવાનું છે અને પૈસા કમાવાના છે. ભવિષ્ય બહુ ઉજળું છે અને તમે હજુ પહેલી પંગતમાં તમને જમવા મળી જશે, એટલે બેસી જજો, જમી લેજો અને અમારા કરતાં વધારે કમાવો. Thank you very much.
જોરદાર. સરસ મિત્રો, તમે જોયું જે નવા વ્યક્તિઓ છે એમને ખાસ કે અહીંથી ખરેખર લોકો પૈસા કમાઈ રહ્યા છે. તમારે પણ જો કંઈક ને કંઈક તમારા જીવનની અંદર તમે જે કંઈક કરો છો, તો જો તમારા સપનાઓ છે, મારે કંઈક એક્સ્ટ્રા અર્ન કરવું જોઈએ, મારા પરિવાર માટે કંઈક કરવું જોઈએ, તો આ બિઝનેસ થકી આપણે ઘણું બધું કમાઈ શકીએ છીએ, ઘણા બધા આપણા સપનાઓ પણ પૂરા કરી શકીએ છીએ. અહીંયા તમે એકલા નથી, અહીંયા આપણી પૂરી ટીમનો સપોર્ટ મળશે મિત્રો, બરોબર? સમજો કે તમે જે ગામમાં રહો છો એ ગામની અંદર તમારે તમારા ઘરે ઘેર જ મિટિંગ કરવી હોય તો પણ તમારે તમારી સાથે મારા લીડરો તમારી જોડે આવશે. મનોજભાઈ ડાભી છે, કિરણભાઈ છે, બધા તમારી સાથે છીએ, બરોબર? બીજી વાત કે તમારે જો અહીંયા કીટ લેવાની તૈયારી તમારી હોય તો આપણી જોડે સાહેબ પોતે છે, જે ટોપ લીડર છે, એકાવન લાખ રૂપિયા પ્લસ કમાયેલા છે, તો એમની સાથે તમે ફોટો પાડી અને કીટ લઈ શકો છો અહીંથી, બરોબર? કીટ આપણી પાસે અહીંયા અવેલેબલ જ છે, બરોબર? તો આજની મિટિંગ આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ અને દર સોમવારે એ મિટિંગ હોય છે, આપણે બે બે જણને લાવવાનો પ્રયત્ન કરીશું, બરોબર? દર સોમવારે હોય, બે મફતમાં જ હોય છે. અહીં ભાઈ ટિકિટ વિકિટ લીધી તમે? ટિકિટ લીધી નથી, મફતમાં જ છે. મફતમાં જ્ઞાન મળતું, મફતમાં કમાવા મળતું હોય અને વાતો કરવા જો પૈસા મળતો હોય તો હોય નહીં, બરોબર? તો આપણે દર સોમવારે એ મળીશું. Thank you very much.
હા, મેહુલભાઈ, મજા.